નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ નવ અગિયાર બે હજાર પચીસ અને રવિવારના દિવસે વાત કરીએ તો રજાનો દિવસ કેવો જવાનો છે અને ગુજરાતમાં વરસાદની આગાહી અને શિયાળાને લઈને જે મોટી શરૂઆત થઈ ગઈ છે. અને ત્રીજી તરફ છે તે ફિલિપાઇન્સ અને તાઇવાન, જે તમે લાઈવ જોઈ શકો છો કે વાવાઝોડું છે તે બની રહ્યું છે, ત્યારે વાવાઝોડું મજબૂત જોવા મળ્યું છે લાઈવ. બંગાળાની ખાડીથી માત્ર છ હજાર કિલોમીટર માત્ર છે તે આ વાવાઝોડું છે તે હાલ સક્રિય છે અને તે અઢાર તારીખે છે તે બંગાળાની ખાડીમાં સક્રિય થશે, જે આંબાલાલ જેવા નિષ્ણાતો દ્વારા માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે આપણું ગુજરાત છે, એટલે કે ગુજરાત અહીં છે અને જે તાઇવાન અને માલદીવ જેવા દેશોમાં હાલ છે તે હાહાકાર વાવાઝોડું મચાવી રહ્યું છે. અને ત્યારે આ વાવાઝોડું નામ કાલમેંગી વાવાઝોડું છે તે આપવામાં આવેલું છે. તો હવે આપણે વાત કરવાની છે કે આ કાલમેંગી વાવાઝોડું છે તે કઈ દિશા તરફ છે તે આગળ વધશે, તેની લાઈવ અપડેટ છે હું તમને આપવાનો છું. અને ત્યાર પછી ગુજરાતમાં કઈ તરીકે આવશે અને બંગાળાની ખાડીમાં ક્યારે પહોંચશે તેની પણ વાત કરીશું. અને આ વાવાઝોડું ભલે દૂર હોય પણ આંબાલાલે આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં અઢાર તારીખે છે તે સિસ્ટમ બનશે. એટલે કે એવું જોઈએ કે જે બંગાળાની ખાડી છે તે ગુજરાત જે ત્યાં અઢાર તારીખે છે તે સક્રિય થશે અને ત્યારે માત્ર છે તે ગુજરાતથી ત્રણ ત્રણ હજાર કિલોમીટર છે તે ફક્ત દૂર રહેવાનું છે. જે આ મિત્રો તમને વધારે વાત જણાવી દઉં કે કાલમેંગી નામનું વાવાઝોડું અઢાર તારીખથી બંગાળની ખાડીમાં છે તે સક્રિય થશે અને ત્યાર પછી ગુજરાત તરફ આગળ વધશે, જે આંબાલાલની આગાહી સાચી પડી શકશે. જે આ મિત્રો તમને વધારે જણાવી દઉં કે બંગાળની ખાડી છે તે ધીમે ધીમે આવી રીતે છે તે ગુજરાત તરફ છે તે કાલમેંગી કાલમેંગી જે વાવાઝોડું છે તે નામ આપવામાં આવ્યું છે, તે ધીરે ધીરે ગુજરાત રાજ્ય તરફ છે તે આગળ વધશે અને અઢાર તારીખે છે તે આ વાવાઝોડું સક્રિય થવાનું છે. ગુજરાતમાં જે વાવાઝોડું આગાહી સાચી પડશે કે નહીં તેની પર વાત કરીશું. અને આજના વિડીયોમાં ખાસ કયા કયા ચર્ચા કરીશું તે પહેલાં હું તમને વિડીયોમાં જણાવી દઉં કે આપણે સૌપ્રથમ તો જોવાના છે કે ગુજરાતમાં લગાતાર વરસાદની આગાહી જે કરવામાં આવી રહી છે, આગાહી તે કેટલી સાચી છે તેની વાત કરીશું. અને ત્યાર પછી બીજા નંબરની જે મોટા મોટામાં મોટી આગાહી છે કે ચોમાસાની વિદાયને લઈને અને શિયાળાની શરૂઆત, કારણ કે શિયાળાની શરૂઆતમાં છે તે ગુજરાતમાં છે તે ઘણા બધા શિયાળુ પાકને પણ નુકસાન જોવા મળે છે. અને ત્યાર પછી સૌથી મોટા સમાચાર કે જે ખેડૂતો માટે આવ્યા છે કે ત્રણ નંબરના કે સરકારે રાહત પેકેજ છે તે જાહેર કર્યું છે. ગઈકાલે સાત વાગ્યે છે તે સરકાર દ્વારા છે તે તમને તારીખ જણાવી દો કે સાત અગિયાર બે હજાર પચીસ રાત્રે સાત વાગ્યે છે તે ગુજરાત તરફથી સૌથી મોટું પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો આપણે વાત કરીશું કે કયા કયા વિસ્તારોમાં કેટલું પેકેજ આપવામાં આવશે અને ચોથા ચોથી વાત કરીશું કે સારો એવી શિયાળાની તાપમાનમાં પણ ઘટાડો જોવા મળે છે. શિયાળાને લઈને જે સૌથી મોટો તાપમાન ગુજરાતમાં રાજ્યમાં જોવા મળે છે તેની વાત કરીશું. તો મિત્રો, જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો અને હવામાન વિભાગની તમામ માહિતી માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો હવે સૌપ્રથમ તમને જણાવી દઉં કે ગુજરાત રાજ્ય તરફ ધીમે ધીમે મોટી છે તે વરસાદ છે તે જે પચીસથી પચીસ નવેમ્બરથી જે પડ્યો છે તેની પણ વાત કરીશું લાઈવમાં. અને સરકાર તરફથી જે મોટી રાહત જે ગઈકાલે સાત વાગે આપવામાં આવી હતી તેની પહેલાં વાત કરી લઈએ મિત્રો. તો મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે જે ગઈકાલે ભૂપેન્દ્ર પટેલના ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ દ્વારા છે તે માહિતી આપવામાં આવી હતી. તે ગુજરાતમાં ગત બે દાયકા ન થયો હોય તે પ્રકારે અણધાર્યા કમોસમી વરસાદ આ વર્ષે તથા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોના પાક માટે મોટું નુકસાન જોવા મળશે. જે આ મિત્રો દિવાળીના વેકેશન માથે છે તે ભારે દસ દિવસ છે તે તમને ખ્યાલ હશે કે બે દાયકા છે તે વરસાદ પડ્યો હતો અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને છે તે લાખો રૂપિયાનું છે નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીશ્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અગસ્ત્ર ખેડૂતોના સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. ત્યારે જ ગુજરાત ગુજરાતના મંત્રીઓ છે તે જુદા જિલ્લાઓ જુદા જુદા વિસ્તારોમાં જઈ અને તે માહિતી તે તે સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિ આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકારે પૂરી સંવેદનાથી તેમની ઝડપી ઊભી કરેલી છે. એટલે કે જે કુદરતી આફત છે તેને કોઈ રોકી નથી શકતું, પણ રાજ્ય દ્વારા છે તે હાલ સારો એવો નિર્ણય કરી અને ખેડૂતોને છે તે રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનને સામે તેમની લાગણીને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે દસ હજાર કરોડ રાહત સહાય પેકેજની જાહેર કરી છે. તો ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે દસ હજાર કરોડ રાહત પેકેજ છે તે ગુજરાત રાજ્ય તરફથી છે તે જાહેર કરવામાં આવેલું છે. અને આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી છે તે ટેકાના ભાવે પંદર હજાર કરોડથી વધુ વિનામૂલ્યે મગફળી, અડદ અને સોયાબીનની ખરીદવા પણ જાહેર કર્યું છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો કે નવ નવેમ્બર પછી છે એટલે કે આજેથી જ તે તે પંદર હજાર કરોડથી વધુ મૂલ્યની મગફળી, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ છે તે સરકાર દ્વારા ટેકાના ભાવે છે તે જાહેર કર્યું છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકારે તેમની સહાય માટે હંમેશા પ્રતિબદ્ધ હતી અને રહેશે તેવો વિશ્વાસ છે તે ગુજરાતના ખેડૂતોને આપ્યો છે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર કે ગુજરાત રાજ્યમાં છેલ્લા બે દાયકામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન છે તે ધ્યાનમાં રાખીને ભૂપેન્દ્ર પટેલે છે તે દસ હજાર કરોડનું પેકેજ છે તે જાહેર કર્યું છે અને કૃષિ રાહત પેકેજની ઘોષણા કરી છે, જે ગુજરાતના ખેડૂતો માટે નવી દિશાનું કિરણ બની શકે છે.
રાજ્ય સરકારે સ્પષ્ટ કહ્યું છે કે કૃષિ રાહત પેકેજનું હેતુ માત્ર નુકસાનની ભરપાઈ કરવાનો હેતુ નથી, પરંતુ ખેડૂતોને આર્થિક પુનઃસ્થાન અને આત્મવિશ્વાસ છે તે પુનઃ ટકાવી રાખવા માટે છે તે આ પેકેજ જાહેર કર્યું છે. અને પાકના નુકસાન સહાય કૃષિ રાહત પેકેજ છે તે પણ આપવામાં આવેલું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે હેક્ટરે બાવીસ હજારની એક સમાન સહાય, બે હેક્ટરની મર્યાદા પાકનું નુકસાન રાહત પેકેજ છે તે વળતર નિર્ણય આપવામાં આવેલો છે. ખેડૂતોને પ્રતિ હેક્ટરે બાવીસ હજારની સહાય જે બે હેક્ટર મર્યાદિત રાજ્ય સરકાર છે તે ચૂકવવામાં આવશે. પાકના નુકસાન સહાય કૃષિ રાહત પેકેજ અંતર્ગત આશરે દસ હજાર કરોડની સહાય રકમ છે તે સરકાર દ્વારા છે તે આપવામાં આવેલી છે. કમોસમી વરસાદનો ભોગ બનેલા રાજ્યના તેત્રીસ જિલ્લા અને બસો ને એકાવન તાલુકામાં સોળ હજાર પાંચસોથી વધુ ગામોને ખેડૂતોમાં થયેલા નુકસાનનો સર્વે પંચ રાજ્ય કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યો હતો. એટલે આગામી સરપંચ રાજ્ય એટલે કે સરપંચ દ્વારા છે તે તેત્રીસ જિલ્લાઓ, એકાવન તાલુકા અને સોળ હજાર પાંચસોના ગામડામાં છે તે સર્વે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રના દિશાનામે મુજબ એકાવન હજારથી વધુ ટીમોએ એક જ રાત દિવસે તે કાર્ય કરી અને ત્રણ દિવસમાં સર્વે પૂર્ણ કર્યો હતો. અને ભૂપેન્દ્ર પટેલે પોતે ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં અગ્રસ્ત ગામોમાં જઈને ધરતીપુત્રોની વિતક પૂરી સંવેદનશીલતા તે સાંભળી હતી અને આ લાઈવ તમે પણ ટીવી અને ન્યૂઝમાં જોઈ હતી. ત્યાર પછી હવે મિત્રો વાત કરીએ તો મિત્રો હવે જોઈએ કે આગામી કયા કયા વિસ્તારોમાં છે તે વરસાદ પડશે અને વરસાદ શિયાળો નકશો અને ફોટા જે લાઈવ વિડીયો આવ્યા છે તેની પણ વાત કરીશું. જે સહાય પચીસ નવેમ્બરથી પચીસ ડિસેમ્બર, જે આપણે વાત કરી કે પચીસ નવેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી છે તે ખેડૂતોને સહાય પેકેજ છે તે મળવા પણ પાત્ર છે. અને દિવાળીના વેકેશનમાં જે દસ દિવસ છે તે ભારે ગુજરાત માટે પડ્યા હતા. અને આગામી સાત અગિયાર બે હજાર પચીસના સાત વાગે છે તે સરકાર તરફથી મોટું પેકેજ છે તે જાહેર કર્યું છે. અને ગુજરાતનું હાલનું હવામાન વિભાગ તમને જણાવી દો તો હાલમાં ગુજરાત રાજ્ય અને ભારત રાજ્ય માટે ભારત ઉપર છે તે કોઈ સંકટ નથી. હાલમાં છે તે કોઈ પણ પ્રકારનો વરસાદ નથી, પણ અમુક અમુક જિલ્લાઓમાં છે તે હજુ પણ વરસાદ પડશે તેની વિસ્તારથી હું તમને વાત કરીશ. અને ગુજરાતમાં શિયાળો અને ગુજરાતમાં મોટા વરસાદ નથી, અમુક અમુક વિસ્તારોમાં છે તે માવઠા પણ જોવા મળશે. અને ટોટલ શિયાળાની શરૂઆત ગુજરાતમાં છે તે મિત્રો થઈ ગઈ છે. હવે વાત કરીએ તો કાલમેંગી વાવાઝોડું છે તે અઢાર તારીખે છે તે બંગાળાની ખાડીમાં છે તે સક્રિય થશે અને ત્યારે માત્ર ગુજરાતથી ત્રણ હજાર કિલોમીટર છે તે દૂર રહેવાનું છે. અને જે આંબાલાલે છે તે ભારે આગાહી પણ કરવામાં આવેલી છે કે આ વાવાઝોડું છે તે ગુજરાત તરફ છે તે આવી શકે છે. અને આંબાલાલે કહ્યું છે કે અઢાર તારીખે બંગાળાની ખાડીમાં છે ત્યાં સક્રિય થશે અને ડિસેમ્બર અને નવેમ્બર મહિનામાં ભર શિયાળે માવઠાની શરૂઆત છે તે ધીમે ધીમે શરૂ રહેવાની છે. તો મિત્રો આ હતી આજના હવામાન વિભાગની અને ખેડૂતોને રાહતભર્યા સમાચાર માટેની. તો આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ એક નવા હવામાન વિભાગના સમાચાર સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.